શું કે કૃષાલી?
ખડ તોડું.
ખડ છે?
હા, સામે જો ડોડા મકાઈ.
ડોડાન મકાઈ નથી, ખડ છે, ખડ કહેવાય.
સામે જો મમ્મી, વરસાદ.
ક્યાં? અરે વાહ, આમ જુઓ બધા મિત્રોને, કેટલો બધો વરસાદ અંધાર્યો છે.
સામે.
જુઓ બધાય, જો ઝૂમ કરીને બતાવું. જો તાર ઉપર કેટલા બધા ચકલા બેઠા છે. જાગો ભાઈ. જો તમારા વિસ્તૃતિબેન બોલાવા આવી ગયા છે, મમ્મી જા નીચે, ભાઈ જાગ્યો. એમાં મારા નાના ભાઈ જાગી ગયા છે. અમે આવ્યા હતા મમ્મી દીકરી જોવા કે કેટલોક વરસાદ અંધાર્યો છે એમ. જો ઓલી બાજુ બહુ છે વરસાદ ડુંગરાઓમાં. જો જો અહીંથી તમને આગળ દેખાય ડુંગરો. જુઓ, લે હું ઝૂમ કરીને બતાવું તમને. જુઓ, આ છે અમારી ગાંડી ગીર હો, તાલડા. અને એની પાછળ જુઓ કેટલો વરસાદ અંધાર્યો છે ને ત્યાં લગભગ વરસાદ આવતો જ હશે, કેમ કે જો આસુ આસુ ઝાકળ છે એવું લાગે છે, એટલે વરસાદ ત્યાં ચાલુ જ છે. વિશ્રુતિબેન, તમે કેમ ધાબે આવી ગયા છો?
હું તો કુશાલીને બોલાવવા આવી છું.
હે? કૃશાલીને બોલાવા. કુશાલીબેન જોવો ને, ખડ વીખવામાંથી ઉષા નથી આવતા. ધાબે ખડ ઉગ્યું છે ને અમારે, તે ક્યારું ની ખડે રમે છે. શું કરશો?
ખડેથી રમું.
કવડ છે પછી. જોવો જોવો, આ રૂસડા ખેરે જોવો, આ કવડે નહીં. જોવો જો, ભલે કવડે. અને બધા મિત્રો ચાલો જમરૂખ ખાવા. અમારા જમરૂખડીમાં મોટા મોટા જમરૂખ થઈ ગયા છે. પેલા ફાલ આવ્યો તો એ તો અમે બધા ખાઈ ગયા, બીજો ફાલ આવ્યો છે. જુઓ જો, ઓલી જમરૂખડીમાં બહુ બધા છે ને પાકી હોય તેને ગયા છે. જો બતાય.
મમ્મી મને બતાય.
બતાય ને. વાતાવરણ જુઓ કેવું મસ્ત છે. જુઓ ઝાડવા હલે છે, એમાંથી તમને આમ લાગતું જ હશે કે પવન મસ્ત છે એમ. જુઓ.
વાહ મમ્મી, વાહ મમ્મી, અહીંયા જો કેટલું મસ્ત ખડ.
જુઓ, શું છે વિશ્રુતિ?
ખડ.
ખડ છે. એમાં કેવા મસ્ત સરસ ફૂલ છે, બતાય તો કૃશાલી. અરે વાહ.